સુરતના ગઢપુર વિસ્તારમાં નવનિર્મિત બાંધકામ દરમિયાન અચાનક માટી ધસી પડતા ત્રણ જેટલા શ્રમિકો દટાયા હતા. જોકે ફાયર વિભાગને તાત્કાલિક જાણ કરવામાં આવી હતી. ત્રણેય શ્રમિકોને બહાર કાઢી તેમને તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. સુરતના ગઢપુર વિસ્તારમાં નવનિર્મિત બાંધકામ ચાલી રહ્યું છે. પાસોદરા વિસ્તારમાં આ બાંધકામ ચાલી રહ્યું હતું. આ દરમિયાન બાંધકામ સાઇટ પર નીચેની જગ્યાએ મજૂરો કામ કરવા ગયા હતા. તે દરમિયાન ઉપરના ભાગેથી માટી ધસી પડી હતી. માટી ધસી પડતા નીચે કામ કરી રહેલા ત્રણ જેટલા મજૂરો માટી નીચે દબાઈ ગયા હતા, જેથી ઘટના અંગે ફાયર વિભાગને જાણ કરવામાં આવી હતી. ફાયર વિભાગે આ મામલે માહિતી આપતા જણાવ્યું હતું કે ફાયર વિભાગને બપોરે બાર તેતાલીસ કલાકે કોલ મળ્યો હતો, જેથી ટીમ ઘટના સ્થળે પહોંચી હતી. આ દરમિયાન સ્થાનિકોએ બે શ્રમિકોને બહાર કાઢી એકસો આઠ દ્વારા સારવાર માટે હોસ્પિટલ ખસેડ્યા હતા. જોકે એક શ્રમિક માટીમાં ઊંડો દટાઈ ગયો હતો, જેથી ફાયરની ટીમને કામગીરી કરવામાં ભારે જહેમત ઉઠાવવી પડી હતી. ફાયરની ટીમે દોઢ કલાકની જહેમત બાદ એ શ્રમિકને બહાર કાઢ્યો હતો. જોકે ભારે જહેમત બાદ શ્રમિકને બહાર કાઢવામાં સફળતા મળી હતી, પરંતુ કમનસીબે તેનું મોત નીપજ્યું હતું. આ ઘટનામાં ત્રણ શ્રમિકો દટાયા હતા, જેમાં બાલા છાપરી, અંશુલ અને મોહમ્મદ ઝાકીર નામના શ્રમિકો હતા. આ ઘટનામાં ચોવીસ વર્ષીય મોહમ્મદ ઝાકીરનું મોત નીપજ્યું છે. સમગ્ર કન્સ્ટ્રક્શનના બિલ્ડર આશીષભાઈ પટેલ છે અને કોન્ટ્રાક્ટર દિલીપભાઈ પટોડિયા છે, જેમની નજર હેઠળ આ કામકાજ ચાલુ હતું.
Sunilsinh, in charge sub officer Sunilsinh Chaudhary બારને અડતાલીસે ભેખડ ધસવાનો કોલ મળેલ હતો અને તાત્કાલિક ઘટના સ્થળે આવ્યા. બે માણસોને એમ્બ્યુલન્સ એકસો આઠમાં રવાના કરેલ છે અને એક માણસને હમણાં કલાક દોઢ કલાકની મહેનત બાદ બહાર કાઢી એકસો આઠ દ્વારા સીમેર હોસ્પિટલ મોકલેલ છે. ભેખડ ધસી એટલે અમારે તો રેસ્ક્યુ કામગીરી કરવાની હોય છે, એ અમે કરી અને એકસો આઠમાં એમને રવાના કરેલ છે.
સરથાણામાં એક કોમર્શિયલ સાઇટની કોમર્શિયલ કન્સ્ટ્રક્શન સાઇટ ઉપર એક બનાવ બન્યો છે. આ બનાવમાં કામ કરતા ત્રણ મજૂરો ઉપર રેતી ધસી પડી હતી, જેમાંથી બે વ્યક્તિઓ થોડા ઇન્જર થયા હતા અને ત્યાંથી બહાર નીકળી શક્યા હતા, ત્યારે એક વ્યક્તિ તેમાંથી નીકળી નતો શક્યો અને તેનું સ્થળ ઉપર મૃત્યુ થયાનું જાણવા મળેલ છે. પોલીસે જે આ વ્યક્તિ છે એને હોસ્પિટલાઇઝ કરેલ છે અને આગળની પોલીસ કાયદેસરની કાર્યવાહી શરૂ કરેલ છે. હાલમાં જે બનાવ બન્યો છે એમાં એક અનનેચરલ ડેથ તરીકે એક ગુનો જાહેરાત આપવામાં આવી છે ભોગ બનનારના ભાઈ દ્વારા, અને આગળની અમે પીએમની કાર્યવાહી, આ ઉપરાંત આ જે સાઇટ છે એના ઉપર એફએસએલનું રિવ્યૂ લઈ અને જે પણ અમને અમારી પાસે સામે રિઝલ્ટ આવશે એ આધારે કાયદેસરની કાર્યવાહી કરી. આ બાબતની અમે તપાસ કરી રહ્યા છીએ, કેમ કે જે બનાવ બન્યો હતો ત્યાં ત્રણ જણા જ હતા, બીજા કોઈ કન્સ્ટ્રક્શનના જે બીજા મજૂરો હતો ત્યાં હાજર ન હતા. અત્યારે એ લોકોએ સેફ્ટીના સાધનો આપ્યા હતા કે નહીં એ, અને આપ્યા હતા તો સામેવાળાએ પહેર્યા હતા કે નહીં એની અમે તપાસ કરી રહ્યા છીએ. આ જે બનાવ છે એમાં ફ્યુચર કોર્નર કરીને એક કંપની છે, જે લોકો કોમર્શિયલ બિલ્ડિંગ બનાવી રહ્યા હતા અને એના અત્યારે પાયાનું કામ ચાલુ હતું કે જેમાં બેસમેન્ટમાં પાર્કિંગ અથવા એ પ્રકારનું જે આયોજન હોય એ પ્રકારનું કામકાજ અત્યારે ચાલુ હતું.
Bureau report, S twenty four news, Surat.